આપનું નામ ને?
હજી હું ચંદ્રિકા સોલંકી, મહિલા શક્તિ સેના સંસ્થાપક. આજ રોજ આણંદ જિલ્લાની આશા વર્કર બહેનો આક્રોશ સાથે જિલ્લા પંચાયત કચેરી ખાતે એકઠી થઈ હતી. કારણ એ હતું કે બહેનો લઘુત્તમ વેતનની માંગણી સરકાર સામે કરી રહી છે અને સરકાર કામગીરી થોપી રહી છે. ઓનલાઈન કામગીરીની પણ વાત આવી હતી, બહેનો પાસે સ્માર્ટ મોબાઈલ નથી, ત્યારે બહેનોએ હડતાલ કરી હતી. તો આ હડતાલ કેમ કરી છે અને તમે અહીંયા કામગીરી કરવા આવો અને નહીં આવો તો તમને નોકરીમાંથી છૂટા કરી દઈશું, એવું અલ્ટિમેટમ સરપંચ તલાટીની સહી કરી એમપીએડબલ્યુ નર્સ બેન સ્ટેફી જે છે અને એમઓના સહીથી આપવામાં આવ્યું હતું. તો બહેનોને ખરેખર આ બાબતથી આક્રોશ વ્યાપી ગયો અને અહીંયા માન્ય સીડીએચઓ સાહેબને અમે બહુ ગંભીરતાપૂર્વક રજૂઆત કરી છે કે હડતાલ કરવું એ તમામનો બંધારણીય હક છે. ભારત દેશના ખૂણામાં રહેતી કોઈ નાનામાં નાની વ્યક્તિ ફીલ કરે કે મારું શોષણ થાય છે, મારી પાસે વધારે કામ કરવામાં આવે છે પરંતુ વળતર ઓછું આપવામાં આવે છે, તો દરેક પોતાના હક માટે અવાજ ઉઠાવી શકે છે. ભૂતકાળમાં નર્સ બહેનોએ પણ બાવન દિવસની હડતાલ કરી હતી. અમે વાટાઘાટો કરીને જ્યારે હડતાલ સમેટીશું ત્યારે સમેટીશું, પરંતુ આ રીતની જે તાનાશાહી છે, જે હિટલરશાહી છે, જે દાદાગીરી છે, અમે કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાના. ત્યારે માનનીય સીડીએચઓ સાહેબે અમારી વાતને ગંભીરતાથી સાંભળી છે, બહુ પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે અને તમામ લોકોને સૂચના કરવાના છે એમના સ્ટાફને કે ધાક ધમકી અને દબાણ ન આપવામાં આવે અને બહેનોના બદલામાં બીજા સ્ટાફ સાથે એમની કામગીરી કરાવવામાં આવે. અમે સીડીએચઓ સાહેબના જવાબથી ખુશ છે. આગળના સમયમાં અમારી રણનીતિ પ્રમાણે ગાંધીનગરના રાજ્ય લેવલના કાર્યક્રમો કરી અને અમારો જે હક છે બંધારણનો, લઘુત્તમ વેતન, સમાન કામ સમાન વેતન, એ અમે લઈને રહીશું. નારી શક્તિ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.